શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ayodhya માં ભવ્ય મંદિર નિર્માણ થઈ ગયું છે અને 22/1/2024 સોમવારના રોજ શ્રી ramlalaની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ત્યારે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર દ્વારા સમસ્ત હિન્દુ સમાજને ayodhya દર્શન માટે આમંત્રણ પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત ayodhyaથી આમંત્રણ માટે akshat kumbh અભિમંત્રિત કરીને મોકલવામાં આવેલ છે. તો આ મહા અભિયાનમાં akshat, શ્રી ramlalaની છબી અને માહિતી પત્રિકા દરેક હિન્દુ પરિવાર સુધી પહોંચાડવાનું મહાઅભિયાન તારીખ 1/1/2024થી તારીખ 15/1/2024 સુધી હાથ ધરવામાં આવનાર છે. જે અંતર્ગત કલોલ તાલુકાના નગરની વસ્તી સાતમા akshat kumbh પહોંચાડવા માટે ભવ્ય sobhayatraનું આયોજન કરેલ હતું. તો sobhayatraમાં વોર્ડ નંબર 4ના counsillor પ્રદીપસિંહ તેમજ RS vishvhinduparishadના કાર્યકરો, વિસ્તારની મહિલાઓ, યુવાનો, બાળાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે અમારા વોર્ડ નંબર 4ના અંદર ayodhyaથી આવેલા યક્ષ કળશનું આજે ભવ્ય આયોજન કરીને ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની પાલખી વરઘોડો કાઢી અને આજે વોર્ડ નંબર 4ના અંદર ભગવાનની પાલખી ફેરવી અને 22 તારીખના દિવસે શ્રી રામચંદ્ર ભગવાનની પૂર્ણ મંદિરના અંદર સ્થાપના જવા થઈ રહી છે. એના અંદર આજે વોર્ડ નંબર 4માં કલોલની જનતામાં ખૂબ હર્ષ અને ઉલ્લાસ છે અને એનામાંથી કલોલની જનતા બી ઘણી બધી આનંદમય અને ઉત્સવથી આજે ભગવાનની પાલખીની વરઘોડાનું આયોજન કર્યું અને આજે વિશ્વ હિન્દુ RSS તેમજ પબ્લિકના દ્વારા ભગવાનની આરતી અને આયોજન રાખી અને ભગવાનની જે કંકુત્રી અક્ષ આપવામાં આવે છે દરેકના ઘર ઘર સુધી વિતરણ કરી અને એના અમે બધાએ એક મધ્ય બન બની અને ભગવાનની સેવામાં અમારા કાર્યકરોનો બધાનો લાભ મળ્યો. તે બદલ રામચંદ્ર ભગવાનના અમે બહુ અતિ આનાથી વૈભવ અવસર ઉજવાય અને પબ્લિકમાં ઉત્સાહ અવસર રહે. જય શ્રી રામ.